વિરને જરી ભરેલા સાફા રે, વિરને જોટાણી બંધો.
એ હા વેવાણ, એ હા વેવાણ.
વિરને જરી ભરેલા ભરેલા ભરેલા, વિરને જરી ભરેલા સાફા રે, વિરને જોટાણી બંધો. વીરને તલવાની ત્રણ મકારે, વીરને રૂમાલે રતન. પછી મારો વીરો નાનો ને નખરાનો, એ મારો પરતપ નાનો ને પિંજરાનો, અને ઝાઝી જોખમ વાળો મારા.
અચ્છા અચ્છા.
અરે વીરની જાનો હાલી રે બજારી, પરતાપની જાનો હાલી રે બજારે, અરે કિયો વેવાય પોકે મારા.
એ તારા મારા સથવારા,
વાત કરો છો વેવાણ, વાત કરો છો વેવાણ.
એ તારા મારો સથવારા, ભવ ભવના રૂપાળા સાજણા હો હો હો.
તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી, તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી, અરે ચાંદલિયો મારો, હું તારી ચકોરી, તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી.
તું
વેવાણ, કન્યાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ, જય શ્રી કૃષ્ણ.
વેવાણ શેનો ખોરાક કરો, બતમાય નથી આવતા.
હું તમને એ જ કહું છું વેવાણ કે થોડુંક ખોરાકમાં ધ્યાન દો વેવાણ. આમ તમે દાડ દઈએ કેમ સુકાતા જાઓ છો?
તમને ક્યાં નથી ખબર, પહેલેથી આવી જ છું વેવાણ.
એમ નહીં વેવાણ, તમારા રજવાડામાં કઈ કમી છે વેવાણ?
રજવાડામાં શેની કમી નથી વેવાણ.
તો કેમ આમ હાવા
ના, એ તો પહેલેથી જ મારી હાઠી જેવી છે. અને આમે દુબરું માણા હારું વેવાણ, નકર અત્યારે ગરમીનું પ્રદૂષણ તો જોવો, ક્યારેક હુમલો આવી જાય ખબર ન પડે વેવાણ.
એવું છે વેવાણ? વેવાણ આટલા બધા એસી ચાલુ છે તોય તમને ગરમી થાય છે વેવાણ?
તો વેવાણ વાત જ ન પૂછો.
સારું, રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના ના વેવાણ, રસ્તામાં કોઈ જાતની તકલીફ પડી નથી. નહીં ને તકલીફ પડે તો તમારા હું ટાટિયા વાટી લેવા વેવાણ.
હા વેવાણ, એમાં ટાટિયા થોડા વાઢવાના હોય, આ તો અમારે પૂછવાની ફરજ હોય ને વેવાણ.
કાંઈ વાંધો નહીં વેવાણ, પૈસા કરો હવાર લગી તમારા માંડવે છે.
બીજું બધું તો ઠીક. તો આ બે દીકરીઓ કોણ છે વેવાણ?
બોલો વેવાણ. આને ન ઓળખા વેવાણ, આ છે મારી નાની દેરાણી અને આ છે મારી દીકરી.
ના વેવાણ, એવું છે વેવાણ.
હા,
દેરાણી પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમે થોડા મીડિયમ છો.
આ નિરાય તો પેસડિયા કાઢી નાખતા નહીં. જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું નથી ને?
ના વેવાણ,
કાંઈ વાંધો નહીં વેવાણ, વાતો ચીતું તો ખૂટશે નહીં, પણ અમારો સરસ મજાનો ભૈલો પ્રતાપ માંડવે આવી ગયો, એને જરાક પોંખી લ્યો, પછી વાતો કરશું.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં વેવાણ.